ઠાકોર સમાજ કર્મચારી મંડળ અને ઠાકોર સેનાના કર્મનિષ્ઠ હોદ્દેદારો અને ખાસ તો અત્યારે જેમનું
તેઓ એક ગરીબ ઘરના દીકરા
અંદર દીકરીઓને ભણવાનું સ્તર ખૂબ ઊંચું ગયું છે, અભિનંદનને પાત્ર છે.
આગેવાનો શી ખબર કઈ રીતનું હોય મને ખબર નથી, પણ ભાવસિંહજી બોલ્યા હોય કે હું 1000 રૂપિયા આલીશ ને 1 લાખ આપીશ કે 5 લાખ આપીશ તો એ આપે છૂટકો, તમારે તરત જ પૈસા મળી જાય. બોલી ના.
ત્યારે ડોક્ટર બન્યો. અમારે આ શક્તિ વિદ્યાલયની મારી એક દીકરી એ પહેલો નંબર લાવી આખા તાલુકામાં, અને આ શક્તિ વિદ્યાલય ચલાવી રહી કે આમ છે ને તેમ છે. સાહેબ, આખા તાલુકામાં આ શક્તિ વિદ્યાલયનો નંબર પહેલો આવ્યો. તાળીયું પડો.
ઠાકોર સમાજે ભેગા થઈને એનું સન્માન કરવું જોઈએ. આખા ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો થઈને એનું સન્માન એક વ્યવસ્થિત કોઈ મોટું આયોજન કરીને એનું કરવું જોઈએ.
કહેશો હોય તો કેવી ખુશી થાય?
સૌપ્રથમ તો રાધનપુર, સાતલપુર અને સમી આ ત્રણેય તાલુકાનો વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખ્યો તેજસ્વી, એ તમામ કર્મચારી મંડળને હું અભિનંદન આપું છું. તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું. દરેક આગેવાનોએ ચિંતા કરી કે આવનાર સમયની અંદર શિક્ષણ માટે આપણે શું કરી શકીએ અને જ્યાં સુધી સમાજ એ પોતે સ્વનિર્ભર રીતે આર્થિક રીતે જ્યાં પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એમને મદદ ન કરે ત્યાં સુધી બીજાની સરખામણીમાં જે શિક્ષણની ક્વોલિટી આવવી જોઈએ કે જે એની વ્યવસ્થાઓ, ભૌતિક સુવિધાઓ જે હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક કચાશ રહેશે. એટલે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય સાથે આવનાર ભવિષ્યમાં સમાજના જે આગેવાનો છે એ પોતાના વ્યક્તિગત ખર્ચા કાપીને જ્યાં પણ સમાજની સંસ્થાઓ છે એમાં આર્થિક રીતે મદદ કરે, ક્યાંક વિદ્યાર્થીઓને કે વિદ્યાર્થીને દત્તક લેવી પડે તો એ પ્રમાણે લે. અને અનેક પ્રકારના સારા કામોની અંદર ભૂતકાળમાં જે આગેવાનોએ જે કામ કર્યું છે એ આગેવાનોને પણ આજ યાદ કર્યા અને એમનું જે કામગીરી છે એને આગળ વધારવાની જવાબદારી એ વર્તમાન પેઢીની છે. વર્તમાન પેઢી પણ આ બાબતમાં ખૂબ સારું કામ કરી રહી છે. રાધનપુરમાં કન્યા હોસ્ટેલ પણ બનાવી, ત્યાં અત્યારે હાઈસ્કૂલ પણ છે અને બીજું પણ શિક્ષણમાં બધા જ સાથે મળીને ખૂબ સારું કરે છે. તમામ ટીમને હું અભિનંદન આપું.
તો લવિંગજીને તમે કામ કરનારા ધારાસભ્ય ગણાવ્યા, તો તમારા કોંગ્રેસના કિરીટ પટેલે કામ ના કરવાવાળા ધારાસભ્ય
એ હવે ગમત ખાતર બે સાથી ધારાસભ્યો છે એટલે એકાબીજાને ગમત કરવા માટેનો અધિકાર હોય ને ફ્રેન્કલી
તો લવિંગજી કામ કરે છે તમારા નિવેદન?
જો સામાજિક કામ કરે છે, મેં કીધું કે કોઈ પણ પ્રસંગો હોય તો એમની હાજરી હોય છે, તો એ સારું કરે છે એમાં સારું જ હોય, પણ વ્યક્તિગત રીતે કોઈ એકાબીજા કોમેન્ટ કરતા હોય તો એ લોકશાહીની અંદર તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. એના
કિરીટ પટેલનું નિવેદન ખાલી કોમેડી જ હતી,
પણ તો એના સામે લવિંગજીએ જે જવાબ આપવાનો હતો એ એમની રીતે આપ્યો છે. એકાબીજે ખુલાસા કરી દીધા છે, એકાબીજાની ચા પાણી કરવા માટેની વાત કરી છે, એટલે આ વાતને હવે આપણે પૂરી કરીએ.
લવિંગજી કામ કરે ફાઇનલ.